મહેસાણાના પાંચોટ ગામ ખાતે ઉદાહરણ રૂપ નવો ચીલો પાડ્યો. મૃત્યુ પામનારના આત્માની શાંતિ માટે બારમું ઉજવવામાં આવતું હોય છે, જેમાં ગામના બાળકોને જમાડવામાં આવતા હોય છે. બદલાયેલા અને આધુનિક સમાજના બાળકો જમવા આવવાનું ટાળતા રહેતા હોય, પાંચોટ ગામમાં ઉદાહરણરૂપ ચીલો પડાવવામાં આવ્યો, જેમાં ડાયાભાઈ સોમાભાઈ પટેલ અને મહેશભાઈ સોમાભાઈ પટેલ સ્વજનના આત્માની શાંતિ માટે સીધા જ શાળામાં જઈને રિસેસના સમયમાં આશરે 1100થી 1200 બાળકોને જમવાનું આયોજન કર્યું, જેથી બાળકોનો અભ્યાસ પણ ન બગડે અને દરેક જાતિ જ્ઞાતિના સમાજના બાળકોને ભોજન પણ મળી રહે. દરેક જ્ઞાતિ સમાજમાં જો આ મુજબ કરવામાં આવે તો પોતાના મૃત સ્વજનના આત્માને સાચા અર્થમાં શાંતિ આપવા માટેની એક સારી પહેલ બની રહેશે. રિપોર્ટર આશીષ પટેલ, મહેસાણા.
ભાઈ, પાંચોટ ગામ, માજી સરપંચ પોચોટ. અમને એવી પ્રેરણા મળી કે જો વાડીની અંદર જમણવાર કરીએ તો ફક્ત પાટીદાર સમાજના જ બાળકો આવે અને બહુ ઓછી સંખ્યામાં આવે. એટલા માટે અમે અને મારા નાના ભાઈ મહેશભાઈએ વિચાર કર્યો કે આપણે સ્કૂલના બાળકોને જમાડીએ તો બધી કોમના આવે અને બધા ખુશ થઈ. એટલે આજે અમે સ્કૂલની અંદર આંગણવાડીથી હાયર સેકન્ડરી સુધીના બધા બાળકોનો અને શિક્ષકોનો જમણવાર કર્યો અને આનાથી પ્રેરણા લઈ અને બીજા લોકો પણ જો આવા અનુસરે તો બહુ સારી વાત છે. બધી જ કોમના બાળકો આનંદથી જમી શકે અને આ એક સારો ચીલો પડે.